તો ભાઈ જુઓ, આપણે આવી ગયા કઠવાડા જીઆઈડીસીમાં. હવે આપણી એક કંપની છે અહીંયાથી અંદર 2 કિલોમીટર. આ છે કઠવાડા જીઆઈડીસીનો ગેટ અને આપણે લઈ લીધી કઠવાડા જીઆઈડીસીમાં અંદર. તો અહીંયાથી 7 કિલોમીટર આગળ છે આપણી કંપની, જ્યાં ઈસર ભરવા જવાનું છે એ. તો આપણે જઈએ પહેલાં ત્યાં, જોઈએ કેટલા ટાઈમમાં ગાડી ભરાય છે. કેમ કે આ મિત્રો શું વિડીયો બનાવવાની પરમિશન નથી, એટલે એનું નહીં બતાવી શકીએ. અને જઈએ તો ખરા, કેટલો ટાઈમ લાગે છે જોઈએ. તો મિત્રો જુઓ, ફાઇનલી અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ રામોલ ટોલ પ્લાઝા ઉપર. જુઓ રામોલ ટોલ પ્લાઝા. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. મારા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 10:30 અને આપણે ગાડી લઈને નીકળી ગયા ભરવા જવા માટે. અને આપણે માલ ભરવા જવાનું છે કઠવાડા હોટલની બાજુમાં. અને ત્યાંથી માલ ભરીને આપણે ખાલી કરવાની છે ખેડા હાઈવે ઉપર. મતલબ આજની જર્ની આપણી રહેશે 137-37 કિલોમીટરની. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને મિત્રો, આજે મારો બર્થડે છે, તો બધા વિશ કરવાનું ભૂલતા નહીં. તો જો અત્યારે આપણે નીકળી ગયા અને જસ્ટ અત્યારે પહોંચી ગયા છીએ અસલાલી સર્કલ. તો મિત્રો, આપણે ડીઝલ પુરાવાનું બાકી છે, તો પહેલા આગળ ક્યાંક પંપેથી ડીઝલ લઈ લઈએ, પછી નીકળીએ કઠવાડા ભરવા જવા માટે. તો જો અત્યારે 10:30 વાગ્યા, સવાર સવારનો નજારો, વરસાદ અંધારેલો છે પણ આવતો નથી. તમારી બાજુ મિત્રો વરસાદ કેવો છે, કયા ગામમાં કેટલો વરસાદ પડે છે, કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો જો આ છે અસલાલી સર્કલ, તો અહીંયાથી રાઈટ લઈ લઈએ પહેલા ને ડીઝલ પુરાઈએ, પછી વધીએ આગળ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જો આપણે નીકળી ગયા ગાડી ભરવા જવા માટે અને આપણે ડીઝલ પુરાવાનું બાકી છે, તો પહેલા આગળથી ડીઝલ પુરાઈ લઈએ અને ડીઝલ પુરાઈને જઈએ કઠવાડા ભરવા માટે. અને આજની જર્ની મિત્રો આપણે રહેવાની છે 140 કિલોમીટરની ટોટલ. આવક જાવક 140 કિલોમીટર છે. તો જઈએ પહેલા કઠવાડા ગાડી ભરવા માટે. તો ભાઈ જુઓ, આપણે આવી ગયા એચપી પેટ્રોલ પંપે ડીઝલ પુરાવા માટે. આ છે પેટ્રોલ પંપ. તો અહીંયા પહેલા આપણે ડીઝલ લઈ લઈએ, પછી ડીઝલ પુરાવીને નીકળીએ. ગાડી ખાલી કરવા જવા ભરવા જવાનું છે કઠવાડા. તો આમ બી મોડું પણ થઈ ગયું છે, ટાઈમ પણ વધારે થઈ ગયો છે. તો પહેલાં ડીઝલ લઈ લઈએ અને પછી વધીએ આગળ.
તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. તો મિત્રો જુઓ, આપણે ત્યાંથી ડીઝલ પુરાઈને નીકળી ગયા અને કન્ટિન્યુ રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. જોઈ શકો છો તમે, આ છે આપણો અમદાવાદનો સરદાર પટેલ રિંગ રોડ. અને મિત્રો, તમારી જોડે એક વાત શેર કરવા માંગુ છું કે મતલબ આપણે ભરોસો કોને કરી શકીએ એમ કે 10 દિવસ પહેલા મારો એક મિત્ર છે, આપણો ડ્રાઈવર ફ્રેન્ડ સર્કલનો મિત્ર હતો, તો એને મને કીધું કે હું ઘરે છું, મારી જોડે ગાડી નથી, તો કોઈ જગ્યાએ ગાડી હોય તો અપાવો. મેં કીધું વાંધો નહીં. તો એનો ગાડી અપાઈ, તો મતલબ એને ગાડી નોકરી લગાવી દીધો, વાત કરાવી દીધી, પગાર ખર્ચો આ તે બધું નક્કી થઈ ગયું. તો એને વાત કરી ગાડીવાળાને કે ભાઈ, મારે 10,000 રૂપિયા એક્સ્ટ્રા પહેલા જોશે, તમે આપતા હોય તો હું ગાડી આવું. તો એ ભાઈએ કીધું વાંધો નહીં, 10,000 રૂપિયા આપી દો. તો 10,000 રૂપિયા ગાડીવાળાએ ડ્રાઈવરને આપ્યા અને એને નોકરી પણ રાખી લીધો અને કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. ત્રણ ચાર ટ્રીપ મારી અને પાંચમી ટ્રીપે કંઈક માલ ઘટ્યો, તો શેઠે એવું કીધું કે તમારા પગારમાં પૈસા કપાશે. તો ડ્રાઈવર કે હવે માલ તો મેં મને કીધું હોત તો હું કાઉન્ટિંગ કરત, એમને કીધું નહીં તો મેં કાઉન્ટિંગ નહીં કર્યો, તો હું કઈ રીતે પૈસા ભોગવું? એમને કહેવું ગાડી લોડ થતી હતી ઘડીએ જવું જોઈએ કે ભાઈ માલ કાઉન્ટિંગ કરવાનું છે તો હું ગણી લેતો, એ મને માલ ગણાયો નથી અને હવે એ પૈસા કાપવાનું કે તો હું કઈ રીતે ભોગવું એમ. એ રીતે વાત થઈ તો એ ડ્રાઈવરે બીજા ચક્કરે ગાડી મૂકી દીધી કે મારે ગાડી નથી ચલાવી, મૂકીને આવતો રહ્યો. હવે પેલા શેઠ એવું કહે છે કે ભાઈ બાકીના 10,000માં જે પૈસા છે એ મને પહોંચતા કરો. એ ભાઈ કે પૈસા હું કઈ રીતે આપું, મારા જોડે નથી અત્યારે. હવે એ ભાઈ મને ફોન કરે છે કે ભાઈ તમે મુકાયો તો તમે હવે વાત કરો એને કે મને પૈસા આપી જાય. એ ગાડીવાળાનું શેઠનું કહેવું એવું છે. તો મિત્રો, આ રીતે હવે સિચ્યુએશન થાય તો આપણે કહેવાનો મતલબ કે વિશ્વાસ કોનો કરવો, કોને કઈ રીતે આપણે ગાડી અપાવી કે ના અપાવી. એટલે આવું બધું ગાડી ઘોડા લાઈનમાં ચાલતું હોય છે. અને જો આપણે અત્યારે જસ્ટ પહોંચવા આવ્યા છીએ વટવાવાળી ચોકડી ઉપર રિંગ રોડની. તો હજી આપણે અહીંયાથી સફર રહેશે 42 કિલોમીટરનો, જ્યાં ભરવા જવાનું છે. મેપ લોકેશન 42 કિલોમીટર બતાવે છે. તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ, તો વિડીયોમાં બધા જોડાયેલા રહેજો. તો જુઓ મિત્રો, કન્ટિન્યુ આપણે ચાલ્યા જઈએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા છીએ અમદાવાદ રિંગ રોડ ઉપર રામોલ ટોલ પ્લાઝા. જોઈ શકો છો તમે, હશે અમદાવાદ રામોલ ટોલવે. તો ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા ટોલવે ઉપર અને ટોલવે પાર કર્યા પછીનો નજારો જુઓ તમે.
રિંગ રોડ ઉપર મિત્રો ટ્રાફિક સમસ્યા કઈ સોલ્યુશન નહીં થતી. હજી એક નવો રસ્તો ખુલી ગયો છે, મતલબ નકશો આવી ગયો છે બહાર અમારો તાલુકા પંચાયતમાંથી કે મતલબ આ જે રિંગ રોડ છે એ પણ સિટીમાં લઈ લેવાનો છે ટૂંક સમયમાં, અને બીજો નવો રિંગ રોડ પડશે બહાર. કેટલા કિલોમીટરનો છે, શું છે એ બધું બતાવેલું છે. તો હવે ક્યારે બનશે શી ખબર. તો જો આપણે તો કન્ટિન્યુ ચાલે જ જઈએ છીએ. તો હવે આગળ સફર આપણો જારી કરીએ. અને પાછળ મિત્રો આપણે ગાડી રાખી હતી તો ત્યાં આપણે જમી પણ લીધું, હોટલ હતી વ્યવસ્થિત, એટલે જમવાનું પણ પ્રોગ્રામ પતી ગયો. એટલે હવે જમી બમીને નીકળી ગયા છીએ. તો હવે કન્ટિન્યુ ચાલે જઈએ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વસ્ત્રાલ. આ છે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન. આ જે ઉપર દેખાય એ મેટ્રોનું સ્ટેશન છે વસ્ત્રાલ. અને જુઓ અમદાવાદનો નજારો કંઈક આ રીતે આવે છે વસ્ત્રાલનો. જુઓ વસ્ત્રાલ અમદાવાદ. તો ચલો આપણે હવે કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ પછી આગળ. તો ભાઈ આપણે અહીંયા જે ડ્રાઈવર સાઈડ લેવાની છે ગાડી. ટ્રાફિક જોવો મિત્રો, 20 મિનિટે આપણે ગાડી ચોકડી બહાર કરી છે. તો હવે જઈએ મિત્રો ડાયરેક્ટ આપણે કંપની ગાડી ભરવા માટે. અહીંયાથી 7 કિલોમીટર છે, તો જઈએ પહેલા ગાડી ભરવા. તો ભાઈ જુઓ, આપણે આવી ગયા કઠવાડા જીઆઈડીસીમાં. હવે આપણી એક કંપની છે અહીંયાથી અંદર 2 કિલોમીટર. આ છે કઠવાડા જીઆઈડીસીનો ગેટ અને આપણે લઈ લીધી કઠવાડા જીઆઈડીસીમાં અંદર. તો અહીંયાથી 7 કિલોમીટર આગળ છે આપણી કંપની, જ્યાં આઈસર ભરવા જવાનું છે એ. તો આપણે જઈએ પહેલાં ત્યાં, જોઈએ કેટલા ટાઈમમાં ગાડી ભરાય છે. કેમ કે આ મિત્રો શું વિડીયો બનાવવાની પરમિશન નથી, એટલે એનું નહીં બતાવી શકીએ. અને જઈએ તો ખરા કેટલો ટાઈમ લાગે છે જોઈએ. તો મિત્રો જુઓ, આપણે આપણું આઈસર ભરીને ત્યાંથી તો નીકળી ગયા અને ત્યાં આગળ કંપનીમાં સદંતર મનાઈ હતી વિડીયો બનાવવાની, એટલે આપણે ત્યાં કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. તો જુઓ અત્યારે કઠવાડા જીઆઈડીસીની બહાર નીકળીએ છીએ ગાડી ભરીને, અને ટાઈમ જો કે વાગી ગયા છે સાંજના 5:30.
તો અત્યારે હવે આઉટ કરીએ છીએ. જુઓ વરસાદના પાણી અમદાવાદમાં. પાણી મિત્રો, વરસાદ જ એટલો પડે છે અમદાવાદમાં કે કોઈ લિમિટ જ નથી પાણીની. દરેક જગ્યાએ પાણી ભરેલા છે હજી જુઓ. અને અમારા અંબાલાલ કાકા હજી આગાહી આપે છે 3 દિવસની. તો જોઈએ હવે નીકળીએ આગળ, ઓટો ચોકડી પાર કરીએ, પછી મળીએ મિત્રો તમને રિંગ રોડ ઉપર જઈને રિંગ રોડનો વ્યૂ બતાવું. અને મિત્રો આપણે આ માલ ખાલી કરવાનો છે ખેડા હાઈવે ઉપર. તો હવે અહીંયાથી દબાઈને જવા દઈએ, રિંગ રોડ ઉપર જઈને ક્યાંક ચા પાણી પીશું. તો મિત્રો આપણે પાછળ આઈસર રાખ્યું હતું આપણું ચા પાણી પીવા માટે. તો અત્યારે આપણે ચા પાણી કરીને આવી ગયા અને ગાડી પાછી કન્ટિન્યુ કરી દીધી. હજી મિત્રો આપણે જ્યાં ખાલી કરવાનું છે અહીંયાથી આપણે કરીબન 47 કિલોમીટર જેવું બાકી છે. તો જુઓ અત્યારે આપણે રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ, જોઈ શકો છો આ છે અમદાવાદનો રિંગ રોડ અને આપણે રિંગ રોડ ઉપર જ ચાલ્યા જઈએ છીએ. જુઓ અમદાવાદનો નજારો રિંગ રોડનો, કઈ ના ઘટે એવી બિલ્ડિંગો. અમદાવાદ મિત્રો અમદાવાદ છે હો ભાઈ, એ તો ઝેડ વસ્તુ તમારે જ્યાં જોઈએ એ મળી જાય. કોઈ વસ્તુ એવી નહીં કે અમદાવાદમાં ના મળે હો, એ ટુ ઝેડ. તો આપણે નીકળીએ આગળ. તો મિત્રો જુઓ ફાઇનલી અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ રામોલ ટોલ પ્લાઝા ઉપર. જુઓ રામોલ ટોલ પ્લાઝા. તો ભાઈ જો આપણે પહોંચી ગયા અસલાલી સર્કલ. હળવો ટ્રાફિક છે, એટલો બધો નથી. આ બાજુ એટલો બધો ટ્રાફિક નથી લાગતો. તો આપણે અહીંયાથી લેવાનું છે ખાલી થાય, તો આપણે પકડવાનો છે નેશનલ હાઈવે નંબર 8. તો આ બાજુ લઈને જવા દઈએ આગળ. તો મિત્રો જુઓ અત્યારે આપણે કન્ટિન્યુ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ, નેશનલ હાઈવે નંબર 8 ઉપર. ને આપણે જે આઈસર ખાલી કરવાનું છે એ હજી લોકેશન આપણને 12 કિલોમીટર બતાવે છે બાકી. તો જુઓ અત્યારે આપણે કન્ટિન્યુ નેશનલ હાઈવે નંબર 8 ઉપર જ ચાલ્યા જઈએ છીએ. હવે 12 કિલોમીટર જેવું છે બાકી. તો પહોંચીએ પહેલા ત્યાં નેશનલ હાઈવે થી અંદર હાઈવે ટચ જ ગોડાઉન છે. અને આ છે મિત્રો Surat Ahmedabad highway, national highway number 8 કહેવાય. 523 મુંબઈ બતાવે છે અહીંયાથી.
તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ, જઈએ સીધા ગોડાઉને. ગોડાઉને જઈને જોઈએ ગાડી ખાલી કરવામાં કરે છે કે કેમ આજે. તો ગોડાઉને જઈએ પછી તમને બતાવું. તો હવે અહીંયાથી 11 કિલોમીટર જ છે, હાઈવે ટચનું ગોડાઉન છે એવું કીધું છે. તો જેવું તેવું તો મેં જોયેલું છે, પણ એને સમજાવ્યું એ રીતે ખ્યાલ તો આવી ગયો. અને લોકેશન પણ છે મારી જોડે, એટલે કોઈ ટેન્શન જેવું નથી. તો આપણે ચાલે જઈએ હવે ડાયરેક્ટ ગોડાઉને, જોઈએ ખાલી કરે છે કે શું કહે છે. તો ભાઈ જુઓ, આપણે પહોંચી ગયા ગોડાઉને. આ રીતનું છે ગોડાઉન અને લેબર તો બધા જતા રહ્યા, એટલે આજ આપણું આઈસર ખાલી નહીં થાય. તો ગાડી ખાલી થશે કાલે. તો જોઈએ હવે કાલે કેટલા વાગે કરે છે. આ છે નેશનલ હાઈવે નંબર 8 અને હાઈવેની બાજુમાં જ આપણું આઈસર લગાવ્યું છે અહીંયા. તો મિત્રો, આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.